નમસ્કાર દોસ્તો, ocean coaching classes પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 8/10/2025ને બુધવારના રોજ તમારું ધોરણ 4નું ગણિત વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે. તો આજે ગણિત વિષયનું Most Imp પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના ગણિત વિષયના બે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે, પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. અને શિક્ષક મિત્રોને પણ વિનંતી કે આપણા જે પ્રશ્નપત્ર અને તેના જે સોલ્યુશન છે તેના વિડીયો તમે તમારા તમામ જે વિદ્યાર્થીઓ છે તેમના સુધી સેન્ડ કરજો, જેથી કરીને તેઓ સારામાં સારો અભ્યાસ કરી શકે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 4 વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષાનું 8/10/2025ને બુધવારના રોજ જે 40 ગુણનું પ્રશ્નપત્ર લેવાનું છે, સમય છે 11થી 1, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ તમને આપેલી છે, આ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તમે જોઈ શકો છો કુલ પ્રશ્ન ક્રમાંક 6 છે, તેમના કુલ ગુણ આપેલા છે અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર છે. તો પ્રશ્ન નંબર 1 સૂચના મુજબ કરો, જેના કુલ 12 માર્ક છે. એમાં અ નીચેના દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક્સ. પહેલું, 1000 ઈંટોનો ભાવ રૂપિયા 18,000 છે. જો છગનભાઈ 2000 ઈંટો ખરીદે છે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે 1000 ઈંટોનો ભાવ બરાબર 1800, તો 2000 ઈંટોનો ભાવ બરાબર કેટલા? તો 2000 ગુણ્યા 1800ના છેદમાં 1000, તો અહીંયા 3 મીંડા ઉડી જશે એટલે વધ્યા 2000 ગુણ્યા 18, તો જવાબ થઈ ગયો 3600 રૂપિયા. અહીંયા તમે જોઈ શકો છો ગુણાકાર પણ આપણે દર્શાવેલો છે. તો છગનભાઈને 3600 રૂપિયા ચૂકવવા પડે. ત્યાર પછી છે દાખલા નંબર 2, બ્રિકાબાદની નવી 1000 ઈંટો લઈએ તો રૂપિયા 2000 ચૂકવવા પડે. જગતભાઈને આવી 3000 ઈંટોની જરૂર છે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 1000 ઈંટોના રૂપિયા 2000, તો 3000 ઈંટોના રૂપિયા કેટલા? એટલે 3000 ગુણ્યા 2 ના છેદમાં 1000, તો 3 મીંડા ઉડી જશે એટલે 3000 ગુણ્યા 2, તો આપણો જવાબ થઈ ગયો 6000 રૂપિયા. તો જગતભાઈને 6000 રૂપિયા ચૂકવવા પડે. મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા Most Imp પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. સાથે સાથે આજે એપ્લિકેશન છે આપણી ocean coaching classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી જાતે પણ તમે આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બ, નીચેના દાખલા ગણો જેના કુલ 6 માર્ક છે. પેલું, ઈંટાપુરની નવી 1000 ઈંટો ખરીદીએ તો રૂપિયા 1800 ચૂકવવા પડે છે. આવી 500 ઈંટો ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 1000 ઈંટો માટે રૂપિયા 1800, તો 500 ઈંટો માટે રૂપિયા કેટલા? તો 500 ગુણ્યા 1800ના છેદમાં 1000, તો અહીંયા ત્રણ ત્રણ મીંડા ઉડી જશે એટલે 50 ગુણ્યા 18, તો અહીંયા જવાબ આવશે 900 રૂપિયા. તો આપણે એવું કહી શકીએ કે 500 ઈંટો ખરીદવા માટે 900 રૂપિયા ચૂકવવા પડે. ત્યાર પછી બીજું, શાળા પ્રવાસમાં 185 બાળકો જોડાયા છે. દરેકને 3 નારંગી અને 5 બિસ્કીટ આપવામાં આવ્યા, તો કુલ કેટલી નારંગી અને બિસ્કીટની વહેંચણી થઈ હશે? હવે એક બાળકને 3 નારંગી, તો 185 બાળકોને કેટલી? એટલે 185 ગુણ્યા 3 કરવા પડશે, તો જવાબ આવશે 555 નારંગી. અને એક બાળકને 5 બિસ્કીટ, તો 185 બાળકોને કેટલા? એટલે 185 ગુણ્યા 5 કરીએ તો જવાબ આવશે 925. તો બિસ્કીટની સંખ્યા 925 થઈ ગઈ. તો કુલ આપણે ટોટલ કેટલું જોઈશે? તો 555 નારંગી, 925 બિસ્કીટ, બંનેનું ટોટલ કરીએ એટલે 1480 ટોટલ વસ્તુઓની વહેંચણી થઈ હશે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તે ધોરણ 4નું પ્રથમ સત્રાંત પરીક્ષાનું, આવતીકાલે તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર છે તેનું Most Imp પ્રશ્નપત્ર છે, તો જરૂરથી આ પ્રશ્નપત્રનો અંત સુધી અભ્યાસ કરજો અને સાથે સાથે આ પ્રશ્નપત્રના સોલ્યુશનનો વિડીયો જે છે તેની લિંક તમારા દોસ્તો અને મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્રનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. જુઓ પ્રશ્ન નંબર 3, આપેલા કોષ્ટક પરથી ગણતરી કરી અને જવાબ લખો. અહીંયા હોડીનું નામ આપણને આપેલું છે, ટિકિટના દર આપેલા છે અને કેટલા સમય માટે તે વિહાર કરાવશે. તો ડબલ ડેકર જે છે એમાં ટિકિટનો દર 30 રૂપિયા છે અને વિહારનો સમય 45 મિનિટ છે. પેડલ બોટ જે છે એમાં ટિકિટનો દર 15 રૂપિયા છે અને વિહારનો સમય 30 મિનિટ છે. મોટર બોટ જે છે એમાં ટિકિટનો દર 25 રૂપિયા છે અને વિહારનો સમય 20 મિનિટ છે. હવે એના ઉપરથી અહીંયા આપણને પ્રશ્ન પૂછ્યો છે કે ટીના અને મીના બંને ડબલ ડેકરમાં ગયા અને પછી મોટર બોટમાં ગયા, તો તેમણે બંને બંને હોડીના કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા છે? હવે ટીના અને મીના બંને ડબલ ડેકરના 30 વત્તા 30 એટલે કે 60 રૂપિયા. ટીના અને મીના બંનેના મોટર બોટના 25 પ્લસ 25 એટલે કે 50 રૂપિયા. તો 60 પ્લસ 50 એટલે 110 રૂપિયા. તો બંનેએ હોડીના કુલ 110 રૂપિયા ચૂકવ્યા હશે. ચાલો મિત્રો આગળ વધીએ, એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે આપણે Most Imp પ્રશ્નપત્ર અને સોલ્યુશન તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર અને સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 70462 22254 નંબર ઉપર. પ્રશ્નપત્ર જે છે તેની કિંમત માત્ર 40 રૂપિયા છે. અધ્યયન નિષ્પત્તિને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ઝેરોક્સ કરાવી અને તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશે. તો અવશ્ય આ પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે આ પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 3 માર્ક્સ. પેલું, રૂપિયા 100ની 15 નોટ હોય તો કુલ કેટલા રૂપિયા થાય? તો 100 ગુણ્યા 15 એટલે કે 1500 રૂપિયા થશે. બીજું, નીચેનામાંથી કઈ જોડીનો સરવાળો કરવાથી જવાબ 500 કરતાં વધુ મળે? તો જવાબ આવશે વિકલ્પ બ, 305 અને 208. ત્રીજું, અત્યારે 5 વાગ્યા છે, 3 કલાક પછી સુરત પહોંચીશું, તો સુરત પહોંચે ત્યારે કેટલા વાગ્યા હશે? તો જવાબ આવશે 8 વાગ્યા હશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 11 ગુણ છે. એમાં અ, નીચેના દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક્સ. જો, સમીરભાઈ પોતાના ખેતરની ફરતે દરરોજ 4 આંટા મારે છે, તો તેઓ દરરોજ કેટલા કિલોમીટર ચાલે? તો એક આંટો બરાબર 250 ગુણ્યા 4 એટલે કે 1000 મીટર એટલે કે 1 કિલોમીટર. તેઓ 4 આંટા મારે છે તો 1 ગુણ્યા 4 એટલે કે 4 કિલોમીટર ચાલે છે. ત્યાર પછી બીજું, સીતાની ઊંચાઈ 131 સેન્ટીમીટર છે, મિતાની ઊંચાઈ 160 સેન્ટીમીટર છે, તો બંનેની ઊંચાઈનો તફાવત કેટલો? તો 160 માઇનસ 131 કરવા પડશે. 6માંથી 6, 6 ઉપર દસકો એટલે અહીંયા 5 આવશે, 10માંથી 1 જશે તો 9, 5માંથી 3 જાય તો 2, 1માંથી 1 જાય તો 0. તો બંનેની ઊંચાઈનો તફાવત 28 સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. બગીચો જે છે એની તમે જોઈ શકો છો કે વ્યાસ આપણને જે છે પરિઘ એ 300 મીટર આપેલો છે અને કહ્યું છે કે આ બગીચા ફરતે 6 આંટા મારીએ તો કેટલું અંતર કપાયું કહેવાય? હવે કુલ 1 કિલોમીટર અને 800 મીટર જેટલું અંતર કપાયું કહેવાય. કેવી રીતે? તો કે પરિઘ 300 છે, બરાબર, અને એવા 6 આંટા મારવાના છે, તો 300 ગુણ્યા 6 કરવા પડશે એટલે 6 તેરી 18, તો જવાબ થઈ ગયો 1800 મીટર. ત્યાર પછી બીજું, 1 કિલોગ્રામ ખાંડનો ભાવ 28 રૂપિયા છે. 16 કિલોગ્રામ લોખંડની ખરીદી કરીએ તો આ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો 28 ગુણ્યા 16 એટલે એકનો 8 સાથે બે રકમનું 0, એકનો 8 સાથે કરીએ એટલે 8, એકનો 2 સાથે કરીએ તો 2, 8 છંગ 48ના 8 વધી પડી 4, પછી 6 દુ 12, 12 ને 4 16, એટલે એ 280 પ્લસ 168 એટલે જવાબ આવશે 448. ત્યાર પછી છે ત્રીજું, દુકાનદાર શ્યામને ભંગારના બદલામાં અમુક રકમ ચૂકવે છે. તેણે રૂપિયા 100ની 3 નોટ, રૂપિયા 50ની 2 નોટ અને રૂપિયા 20ની 4 નોટ આપી, તો તેણે કુલ કેટલા રૂપિયા શ્યામને ચૂકવ્યા? રૂપિયા 100ની 3 નોટ એટલે કે 300 રૂપિયા, રૂપિયા 50ની 2 નોટ એટલે કે 100 રૂપિયા, રૂપિયા 20ની 4 નોટ એટલે 80 રૂપિયા, તો કુલ 480 રૂપિયા શ્યામને ચૂકવ્યા હશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 ક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક્સ છે. 30 ગુણ્યા 10 એટલે કે 300, 50 ગુણ્યા 20 એટલે કે 1000. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 3 માર્ક્સ. એમાં પહેલું, સાંજના 5 વાગે શાળામાંથી ઘેર જઈએ છીએ, આ સમયને એએમ કે પીએમમાં દર્શાવો. તો એને જવાબ આવશે 5 પીએમ. સવારના 8 વાગે નાસ્તો કરીએ છીએ તેને 8 એમ કહેવાય, 2 પીએમ, તો જવાબ આવશે 8 એએમ. ત્યાર પછી છે અહીંયા તમને ઘડિયાળ આપેલી છે, ઘડિયાળમાં સમય દર્શાવેલો છે અને કીધું છે કે ભાઈ કેટલા વાગ્યા છે, તો 4 કલાક અને 10 મિનિટ થઈ છે. તો અહીંયા આપણે લખી શકીએ 4:10. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 2 ગુણ છે. એમાં પેલું, સવારના 9 વાગ્યા છે તેને 24 કલાકની ઘડિયાળ મુજબ કેટલા કલાક કહેવાય? સવારના 9 વાગ્યાને 24 કલાકની ઘડિયાળ મુજબ 9 કલાક કહેવાય. બીજું, શાળામાં બાળકોને 2 વાગ્યે વિશ્રાંતિનો સમય છે, તે સમયને 24 કલાકની ઘડિયાળ મુજબ દર્શાવો. તો શાળામાં બાળકોને બપોરે 2 વાગ્યે વિશ્રાંતિ હોય તો 24 કલાકની ઘડિયાળ મુજબ તે સમય 14 કલાક થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલ ચિત્ર પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને શાળા જે છે તેનો નકશો આપવામાં આવેલો છે. તો આ નકશાને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે, જોવાનો છે અને એના ઉપરથી જે પ્રશ્નો આપેલા છે તેના આપણે ઉત્તરો આપવાના છે. તો પહેલો સવાલ, દક્ષિણ દિશામાં કયો ગેટ આવેલ છે? તો જવાબ આવશે ગેટ એ દક્ષિણ દિશામાં આવેલ છે. બીજું, ધોરણ 6ની ઉત્તર દિશામાં કયું ધોરણ આવેલું છે? તો જવાબ આવશે કે ધોરણ 6ની ઉત્તર દિશામાં ધોરણ 7 આવેલું છે. ત્રીજું, ટેનિસના મેદાનની કઈ દિશામાં કબડ્ડીનું મેદાન આવેલું છે? તો જવાબ આવશે કે ટેનિસના મેદાનની પશ્ચિમ દિશામાં કબડ્ડીનું મેદાન આવેલું છે. ચોથું, ગેટ બીમાંથી પ્રવેશતા પ્રાર્થના ખંડ કઈ બાજુએ આવે છે? તો ઉત્તર, ગેટ બીમાંથી પ્રવેશતા પ્રાર્થના ખંડ જમણી બાજુએ આવશે. અને પાંચમો સવાલ, ધોરણ 8 અને ધોરણ 4ની વચ્ચે કયું ધોરણ છે? તો કે ધોરણ 5. મિત્રો, આ જે છે તે પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું ધોરણ 4નું ગણિત વિષયનું Most Imp પ્રશ્નપત્ર છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી લેજો, સાથે નોટ અને પેન લઈને બેસજો. દરેકે દરેક દાખલાઓ જે છે તમારી નોટબુકમાં પણ તમે ગણતા જજો અને જો શક્ય હોય તો પીડીએફ પણ મેળવી લેજો, જેથી કરીને તમે સારી રીતે અને સરળતાથી અભ્યાસ કરી શકો. ધોરણ 4ના ગણિત વિષયના 2 પ્રશ્નપત્ર છે, બંને પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ શરૂ કરી દેજો, જે તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે પહેલો દાખલો. રમા પાસે 750 મિલી દૂધ છે, કલા પાસે 200 મિલી દૂધ છે. બંનેનું મળીને કુલ કેટલું દૂધ થાય? 2 લીટરની બોટલ પૂરેપૂરી ભરવા હજુ કેટલા મિલીલીટર દૂધની જરૂર પડશે? તો 750 મિલીલીટર દૂધ રમા પાસે, 200 મિલીલીટર દૂધ કલા પાસે. તો 750 પ્લસ 200 એટલે કે 950 મિલી કુલ દૂધ થયું. 2 લીટરની બોટલ પૂરેપૂરી ભરવા માટે કેટલી લીટર દૂધની જરૂર પડશે? તો 1 લીટર બરાબર 1000 મિલી, તો 2 લીટર બરાબર 2000. તો 2000માંથી 950 આપણે બાદ કરીએ તો જવાબ આવશે 1050. તો જવાબ આવશે કે 1050 મિલીલીટર દૂધની જરૂર પડશે.
ત્યાર પછી બીજું, વિજય પાસે 2 લીટર પાણી ભરેલી બોટલ છે, તેમાંથી તે 750 મિલી પાણી પીએ છે, તો હવે તેની બોટલમાં કેટલું પાણી વધશે? તો 2 લીટર બરાબર 2000 મિલીલીટર, તો 2000માંથી 750 આપણે બાદ કરી નાખીએ એટલે જવાબ આવશે 1340. તો હવે બોટલમાં 1 લીટર અને 350 મિલીલીટર પાણી વધશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બ, યોગ્ય જોડકા જોડો, જેના કુલ 4 ગુણ છે. 1000 મિલીલીટરને જોડીશું 1 લીટર સાથે, 4 લીટરને જોડીશું 2 litre plus 1 litre plus 500 milli plus 500 milli, 1 litre plus 250 મિલીને જોડીશું 1250 મિલી સાથે અને 1 લીટર માઇનસ 750 મિલીને જોડીશું 250 મિલી સાથે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 4નું ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે Most Imp પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષાનું તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ના હિન્દી વિષયના પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ ગણિતની પરીક્ષા જે છે તેમાં સારામાં સારી રીતે તૈયારી કરજો, સારામાં સારી રીતે પરીક્ષા આપજો અને દરેકને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ આવે તેવી શુભેચ્છાઓ. તો ફરી મળીશું આપણે ધોરણ 4ના હિન્દી વિષયના પ્રશ્નપત્ર સાથે, તો જરૂરથી પાછા આવી જજો.